વગાડ વગાડ, તારા ઘરે બતાડ દઉં, જો તારા ઘરે બતાડ દઉં તારા પપ્પાને કે આ મસ્તીઓ કરે છે. ગાઈઝ, જો આ ખાવાનું લઈ લીધું છે અને આપણી રોજીના એ બસ એ ગાંડાલાલ. ગાઈઝ, આ બધા ધરાતા જ નથી, જુઓ તમે ખાલી આટલું ખાઈ ખાઈને છાશ પીએ છે. તો હેલો ગાઈઝ, કેમ છે? મજામાં મજામાં આજે છે, નહીં હોય તો હવે થઈ જાવ. તો આજે મને થોડોક વાંધો છું, પણ તોય વાંધો નહીં, હું એક જગ્યાએ જાઉં છું, મારા પપ્પાને આ કારખાનું છે ઓસ્ટિનનું, એમાં આપણે આજે થોડોક પ્રોગ્રામ છે. તો પછી મેં નક્કી કર્યું કે આજે હું જાઉં અને બ્લોગ ચાલુ કરું અને તમને મજા આવશે, કેમ કે આજે હું લઈ જવાનું છું હેકરને બધાય. હેકર એટલે તમે સમજી ગયા છો, મારા નાના નાના ભાઈ બહેન. એટલે હું ક્યાંક જાઉં ને તો હું મારા ભાઈઓને બહેનો નાનકડાને લઈ જ જાઉં છું, કેમ કે હું એક જ વિચાર કરું કે કંઈક પણ સારી વસ્તુ હોય ને તો એવું નહીં કે આપણે એકલું એકલું જૂજવી લઈએ કે આ કરી લઈએ. એટલે મારું એવું માનવું છે કે તમે ખુશ ખુશ હોય અને તમારે કાંઈ ખુશાલીમાં જવું હોય, ક્યાંક જવું હોય ફરવા, તો બધાને લઈને જાઓ તો જ અસલી મજા છે. તો હવે હું મારા ભેગી લઈ જાઉં છું રોજીના, અયાન અને શાનવાજને. તો ત્રણેય અમે જઈએ છીએ, ચારેય સોરી ચારેય જઈએ છીએ. અને પ્રોગ્રામ છે, બધાને ઇનામ આપવાના છે. તો હાલ અમને તો નથી આપવાના, અમે તો ખાલી ખાવા પીવા જાય, જે છે સાચું છે. તો એ બધા હોય તો મજા આવે. તો આપણે હવે જઈએ, અને હું તો તૈયાર થઈ ગયો છું નાહી ધોઈને. તો હવે એ બધા આવે એટલે હવે આપણે જઈએ. તો હાલો. તો ગાઈઝ, જો આપણે પહોંચી ગયા છે આપણે જવાનું ત્યાં. તો જોઈ લ્યો, આ આપણે અહીંયા બધી પાકે છે, બને છે, ભાઈઓ માટે બાથરૂમ સંડાસ છે અને અંદર પ્રોગ્રામ ચાલુ છે. તો આપણે જઈએ, હાલો. અહીંયા પ્રોગ્રામ ચાલુ છે અને અહીંયા આપણો અયાન બાબુ બેઠો છે. ઓ હવે હા અયાન, હા અયાન મફતમાં આવ્યો છો. આપણે એકર બેઠા છે.
ક્રમ 3, કુકડિયા દેવ તુષારભાઈ, સ્ટાન્ડર્ડ પહેલું, 97.25%.
વગાડ વગાડ, તારા ઘરે બતાડ દઉં, જો તારા ઘરે બતાડ દઉં તારા પપ્પાને કે આ મસ્તીઓ કરે છે, મસ્તીઓ કરે છે આ છોકરો, જો કહી દઉં. તો આ થાકી ગયો તો ફૂલ, અને આ ક્યારનો એમ જ કહેતો હતો કે મારે ખાવું છે, ખાવું છે, ખાવું છે. અને આ ટકી અને આ બધા આવ્યા છે, બધા ખાવા જ આવ્યા છે, ખાવા મારા ભેગા ખાવા આવ્યા છે. થાકી ગયા, થાકી ગયા કા? અને આના હજી બૂટ પહેરાતું નથી ગાઈસ, ઉપર પહેરાવી દો ભાઈ. ગાઈસ, જો આ ખાવાનું લઈ લીધું છે અને આપણી રોજીના એ બસ એ ગાંડાલાલ, ખબર ના ગાંડા થઈ ગયા હતા. હાલો તો ભાઈ આપણે ખાઈ લે ગાઈસ. હા, આ બધા ખાવા જ આવ્યા હતા ને ખાવાનું મળી ગયું તો હાલો. તો ગાઈસ, આ બધા ધરાતા જ નથી, જુઓ તમે ખાલી આટલું ખાઈ ખાઈને છાશ પીએ છે. આ બધાના પપ્પાના વિડીયો મોકલવો પડશે કે આ બધા ઓકે ઓકે, હાલો જલ્દી જલ્દી પીઓ હાલો. તો ગાઈઝ આપણને ચોપડા વોપડા મળી ગયા ને આપણી ગાડી અહીંયા પડી છે અને આ બધા હવે હાલી નીકળાય. આ બધા એટલો બહુ કોવડાવ્યો. હવે આ બધાને લઈને આપણે સીધા ઘરે ભાગવાને ફેંકી દેવાના છે ઘરે. તો પછી આપણે જાય ઘરે. હવે હાલે બેસી જાવ, હાલો હાલી. આ ચોપડો કોણ રાખે? સાલી વચમાં બે ચોપડો. હાલો તો આપણે જાય.